આવી જાઓ પછી શરીરના સુખ દુઃખ પોતાના લાગે લાગે ને, એ અભ્યાસ જેમ જેમ કરો એમ છૂટા પડતા જાઓ.
હમ. બરાબર.
પરિવારમાં જે મારું તારું દેખાય ને એ છૂટા પડતા જાઓ.
હા,
એ મમત્વ હોય ખરું, પણ જોનારા હોય તો
તો કોઈ બીજાનું લાગે. અલગ.
બરાબર. અત્યારે જોનારા નહીં ને, જીવનમાં આમ જ જીવાય.
પારકું લાગે.
મારે મોટો પરિવાર છે, આ કારખાનો મારો છે, બરાબર, બીજું કારખાનું બહાર ચાલે, હાઈવે ઉપર છે, બધું મારું મારું કાંઈ નહીં એવું છે. કેવું બધું મારું ને મારું કાંઈ નહીં એવું છે. ચાલે,
બરાબર.
કહેવાય મારું,
બધું મારું છે. કેમ મારું કહેવાય નહીં? મારું કહેવાય.
એટલે મારું કહેવાય એમ કે.
કહેવાય એમ જ કે છે.
તમે જ્યાં લઈ જાઓ છો કે લોખંડનો ટુકડો લઈ જાઓ છો, ના પાડો તો ના લઈ જવાય, પૈસા આટલા થાય, હિસાબ કરીને લેવા પડે, બરાબર. એટલે ખરેખર આપણું કોઈ હોતું નથી ભાઈ, હમણાં પડ્યું રહેશે, મને જતો રહે. ખ્યાલ આવે ને?
સાચી.
એ સાહેબ મારું રહેતું નથી અને મારા પણ જ જીવાય. કેવું જીવાય?
મારા પણ.
આપણે કઈ વસ્તુ લેવી જવી હોય તો જો હિસાબ કરીને લેવાય, નથી મને દેવાય. હું જોનાર છું ને તમે તમે આપી દો એવું ના કરાય.
હા.
પણ નીચે દુકાનથી નીચે દુકાન કંઈક લાવે વસ્તુ, પેલા કે કેટલા પૈસા છે, એટલે ગણ્યા છે મને કે એકસો નેવું રૂપિયા, અરે એકસો ને ત્રણ રૂપિયા, બસો ને ત્રણ, તે મેં તો આપ્યા. એ ચિઠ્ઠી લખી કાઢી કે આપણા પર વિશ્વાસથી આ બરાબર લખ્યા છે, બરાબર. પછી મેં સરવાળો મૂક્યો તો દસ રૂપિયા ભૂલ હતી, એટલે કે દસ વધારે લીધા. એટલે ના હોય એ જોઈ જો, તો ગણ્યો હિસાબ તે ખરેખર દસ હજાર. પછી શેઠ આવ્યો એનો, એટલે કે આ છોકરાની ભૂલ કરતા કે કેલ્ક્યુલેટર નથી ગણ્યા હોત તો કે, એટલે કે મને એમ જ હતું કે બરાબર ગણ્યા, ભૂલ થઈ ગઈ. એનો અર્થ એવો નહીં કે આપણે કે પૈસા આપી દેવું ના હોય, હિસાબથી જ કરવું પડે ને આપણે કામ, બરાબર.
હમ. હા.
એટલે આપણા સાધન, આપણે બુદ્ધિ આપણા સાધન છે કે નહીં, તો સાધનનો આપણે ઉપયોગ કરવો પડે.
હા. બરાબર.
એટલા માટે આપે છે ને. આપણે આમ રસ્તામાં જતા હોય તો ભટકી જાય કોઈ નથી, કેમ ના ભટકીએ?
ના, બુદ્ધિથી આપણે વ્યવસ્થિત જઈએ.
હા, પછી આપણે એમ કહીએ કે મારા ભાગમાં ભટકવાનો છે, ભટકીશ, એવું કરીએ આપણે, તો આપણા જે સાધન છે એનો ઉપયોગ કરવો પડે ને આપણે.
ના. હા.
પછી જે થયું એ થાય. પછી સાધન તો વાપરવું જ છે, પણ જે થાય એ જુદી વસ્તુ છે, પણ આપણા જાતે છેતરાવું નથી.
બરાબર.